જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી આવી હતી, તો તેના એક્ઝામના કોલ લેટર આવી ગયા છે, જે તમે તેની વેબસાઇટ છે ahmedabadcity.government.in પર જઈને તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, તેના વિગતવાર જોઈશું. તેનો એએમસી દ્વારા મેસેજ પણ આવશે તમારા મોબાઈલમાં જે નંબર આપેલો છે તેના પર. તો અહીં તમે જોઈ શકો છો, જે મેસેજ આવેલો છે એએમસી દ્વારા: "Dear candidate, you are requested to the present MCQ test for the post of Sahayak Technical Supervisor, advertise number 29-2023-24, along with the photo ID and call letter on date 18/8/2024, time 2 વાગ્યા સુધી તમે ડાઉનલોડ કરી શકશો કોલ લેટર. તો કોલ લેટર માટે visit our website ww.ahmedabadcity.government.in પર જઈને તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને એમસીક્યુ ટેસ્ટ પણ આપી શકશો, જે ડેમો છે. તો જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.